જો તમને એવું લાગતું હોય કે તમારા સાંધા ધીમે ધીમે જકડાવા લાગ્યા છે, દુખાવો દિવસે ને દિવસે વધવા લાગ્યો છે, અથવા તો તમને એવું લાગતું હોય કે શરીરની અંદર નસોની અંદર ક્યાંક ને ક્યાંક બ્લોકેજ આવી ગયું છે, તો ધ્યાનથી સાંભળજો. આયુર્વેદ કહે છે કે શરીરમાં જ્યારે વાત દોષ વધે છે ત્યારે શરીરના રસ્તા જાણે જામી જાય છે અને આ જામી જવાના કારણે જ હાડકાઓ, સાંધાઓ અને માંસપેશીઓમાં દુખાવો થાય છે, જકડન થતી જોવા મળે છે અને લોહીની નળીઓ બ્લોક થવા લાગે છે. જો તમે અથવા તમારા પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિને આવી તકલીફનો સામનો કરવો પડતો હોય તો આજના આ વિડીયોને અંત સુધી અને ધ્યાનપૂર્વક જરૂર જોજો, કારણ કે આજના વિડીયોમાં હું તમને એક સાવ સરળ 5 સ્ટેપની આયુર્વેદિક પ્રોસેસ શીખવાડવાની છું અને તે વસ્તુનું અનુકરણ દરરોજની તમારે 20થી 25 મિનિટ આપીને કરવાનું છે. તો આ બધી વસ્તુથી તમે સરળતાથી છુટકારો પામી શકશો. આ બધા સ્ટેપનું અનુકરણ કરીને તમે પોતે જ એવો અનુભવ કરશો કે તમારા સાંધાઓ હળવા થવા લાગ્યા છે, સાંધામાં લવચીકતા પાછી આવી રહી હોય તેવો અનુભવ થશે અને તમારું શરીર એકવાર ફરીથી આઝાદ મહેસૂસ કરશે. અને આ પૂરી પ્રોસેસ સાવ કુદરતી છે, વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી છે અને આયુર્વેદના નિયમોને અનુરૂપ છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ વિડીયોની શરૂઆત કરીએ. સ્ટેપ 1, મસાજ, એટલે કે તમારા સાંધાઓને સ્નેહ આપવાનો, એટલે ગરમ આયુર્વેદિક તેલથી તમારા પગનું મસાજ કરવાનું. આયુર્વેદ કહે છે કે શરીરમાં જ્યારે વાત દોષ વધે છે ત્યારે શરીર સુકાઈ જાય છે અને તેલ તે સુકાપણાનો સૌથી મોટો ઈલાજ છે. આના માટે તમારે કોઈ પણ મોંઘા તેલ લેવાની જરૂર નથી. બસ બજારમાં મળી જતા સરળ આયુર્વેદિક તેલ, જેમ કે મહાનારાયણ તેલ અથવા તો નારાયણ તેલ અથવા તો રોગન સુર્ખ નામનું તેલ આવે છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ બધા તેલ તમારા શરીરમાંથી વાત દોષને શાંત કરે છે અને સાંધાને લવચીકતા આપે છે. બસ 2થી 3 ચમચી તેલને તમારે હળવું ગરમ કરવાનું છે અને દુખાવાવાળા સાંધા અથવા તો શરીરના જે કોઈ પણ ભાગમાં તમને જકડન મહેસૂસ થતી હોય તે ભાગ ઉપર હળવું માલિશ કરવાનું શરૂ કરો. માલિશ કરતી વખતે હંમેશા યાદ રાખજો, માલિશ તમારે ગોળ ગોળ મોશનમાં કરવાનું છે અને હળવા દબાણ સાથે કરવાનું છે, ખૂબ જ વધુ દબાણ આપીને નથી કરવાનું. અને એક બીજી મહત્વની વાત ખાસ ધ્યાન રાખજો, માલિશ કરવાની દિશા હંમેશા ઉપર તરફ હોવી જોઈએ, જેમ કે પગથી શરૂઆત કરીને ગોઠણ બાજુ અથવા તો હાથના ભાગેથી તમારા ખભા તરફ. ઉપરથી નીચે તરફ જઈને તમારે ક્યારેય માલિશ નથી કરવાનું. આ વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો. દરેક સાંધા પર તમારે ઓછામાં ઓછી 5 મિનિટ સુધી માલિશ જરૂર કરવાનું છે, જેના પરિણામે તેલ અંદર સુધી જઈ શકે અને વાત દોષને શાંત કરી શકે. આ મસાજ ફક્ત તમારા શરીરને જ નહીં પરંતુ તમારી આત્માને પણ એક નવું જ સુકૂન આપશે. તો સૌથી પહેલું સ્ટેપ તમારે કરવાનું છે તમારા શરીરમાં જે ભાગમાં દુખાવો છે તે ભાગમાં માલિશ કરવાનું છે. હવે સ્ટેપ નંબર 2, બ્લોકેજ દૂર કરવું. પહેલા સ્ટેપમાં આપણે તેલથી સાંધાઓનું માલિશ કર્યું અને હવે બીજું સ્ટેપ છે તે બ્લોકેજને દૂર કરવાનું, તે જમાવને તોડવાનું, જે તમારા દુખાવા અને સોજા પાછળનું મુખ્ય કારણ હોય છે. અને તેના માટેની સૌથી સરળ રીત છે તેનો ગરમ શેક કરવો. જ્યારે તમે ગરમ પાણી અથવા તો વરાળથી શરીરને શેકો છો તો તેનાથી બંધ થઈ ગયેલી નાડીઓ ખુલવા લાગે છે. વાત દોષનો અટકેલો ફ્લો તે ફરીથી ચાલવા લાગે છે અને શરીર એક વખત ફરીથી હળવું અને લવચીક મહેસૂસ કરે છે. આ કરવા માટે તમારે એક સાવ સરળ ટુવાલ જોશે અને બીજી વસ્તુ જોશે ગરમ પાણી. એક સાફ ટુવાલને તમારે ગરમ પાણીમાં પલાળી દેવાનો છે અને પછી સારી રીતે આને નીચોવીને આ ટુવાલને તમારા દુખાવાવાળા ભાગ ઉપર રાખી દો અને 5થી 7 મિનિટ સુધી તમારે આની ગરમાહટને મહેસૂસ કરવાની છે. જ્યારે ટુવાલ ઠંડો થવા લાગે ત્યારે ટુવાલને ફરીથી ગરમ પાણીમાં બોળીને ગરમ કરી લ્યો અને પછી તે ટુવાલને નીચોવીને ફરીથી તે જ પ્રોસેસ કરો. જ્યારે તમે આવી રીતે ગરમ શેક કરો છો ત્યારે તમારા સાંધા અને લોહીની નળીની અંદર અટકેલો વાત દોષ ઓગળવા લાગે છે અને ધીમે ધીમે બ્લોકેજ ખુલી જાય છે અને તે વસ્તુને તમે ત્યારે લાઈવ જ અનુભવી શકો છો. ફક્ત 5થી 10 મિનિટનું આ સાવ સરળ સ્ટેપ તમારા શરીરની અંદર એક નવી ઉર્જા ભરી દેશે અને તમને રિલેક્સ ફીલ કરાવશે. હવે ત્રીજું સ્ટેપ, શરીરના મહત્વપૂર્ણ પોઈન્ટ્સ એક્ટિવ કરવા. જ્યારે તમારું શરીર બીજા સ્ટેપમાં ગરમ થઈ ગયું છે, તમારા સાંધાનો શેક પણ થઈ ગયો છે અને બ્લોકેજ હળવું પણ પડવા લાગ્યું છે, ત્યારે હવે તમારું ત્રીજું સ્ટેપ છે તમારા શરીરના વાઇટલ પોઈન્ટ્સ એટલે કે મહત્વપૂર્ણ પોઈન્ટ્સને એક્ટિવ કરવાનું. આયુર્વેદ કહે છે કે આપણા શરીરની અંદર અમુક ખાસ બિંદુ હોય છે જે ખાસ કરીને પ્રાણનો ફ્લો કંટ્રોલ કરે છે અને જ્યારે આપણે ખાસ કરીને આ બિંદુઓને એક્ટિવ કરીએ છીએ ત્યારે નસોમાં જે રૂકાવટ હોય છે તે પોતાની રીતે ઠીક થવા લાગે છે. એમ તો શરીરમાં ઘણા બધા મુખ્ય પોઈન્ટ હોય છે, પરંતુ તેમાંથી સૌથી મહત્ત્વના છે હાથના બે મુખ્ય પોઈન્ટ. પહેલું છે સિપ્ર મર્મ પોઈન્ટ, જે ખાસ કરીને તમારા અંગૂઠા અને પેલી આંગળીના વચલા ભાગમાં હોય છે, અને બીજું હોય છે મણિબંધા મર્મ, જે તમારા કાંડાના અંદરના ભાગે હોય છે. બસ તમારા હાથમાં થોડુંક વધેલું તેલ લગાડો અને આ બંને પોઈન્ટ પર હળવી આંગળીઓની મદદથી ગોળ ગોળ મોશનથી 2-3 મિનિટ સુધી મસાજ કરો. આ પોઈન્ટ ઉપર પણ તમારે મસાજ વધુ જોરથી કરવાની જરૂર નથી, બસ ફક્ત હળવા દબાણની સાથે જ તે ભાગમાં મસાજ કરો. જ્યારે આ બંને પોઈન્ટને તમે હળવા હાથે દબાણ આપો છો તો તમારા શરીરની નસોમાં અટકેલો ફ્લો ધીમે ધીમે એક્ટિવ થાય છે અને ધીમે ધીમે તમારું આખું શરીર એક નવી એનર્જીથી ભરાઈ જાય છે. બસ આ એક નાનકડી એક્ટિવ પ્રેશરની ઘરે બેઠા કરી શકાય તેવી પ્રેક્ટિસ હતી, જે તમારી બ્લોક થયેલી નસોને કુદરતી રીતે ફ્રી કરવામાં તમારી મદદ કરે છે. આ 3 સ્ટેપ પછી ચોથા સ્ટેપમાં હવે આપણે આપણા શરીરના બ્લોકેજોને અંદરથી દૂર કરવાની કોશિશ કરશું અને તે પણ આપણા શ્વાસની મદદથી. જ્યારે મિત્રો આપણા શરીરમાં વાત દોષ જામે છે ત્યારે ફક્ત આપણા સાંધા જ નહીં, પરંતુ આપણી શ્વાસ નળીઓ પણ અને આખા શરીરનો પ્રાણ ફ્લો પણ રોકાઈ જાય છે. અને જ્યારે આપણે ઊંડા શ્વાસો લઈએ છીએ અને આપણું આખું ધ્યાન જો આપણે આની ઉપર લગાડી દઈએ તો શરીરની અંદર જે અટકી ગયેલી હવા છે તે એક એક કરીને તમારા બ્લોકેજને ધક્કો દેવા લાગે છે અને શરીર એક નવી શક્તિથી ભરાઈ જાય છે. આના માટે હું તમને સાવ સરળ અને સુરક્ષિત એક પ્રાણાયામ જણાવું છું કે જે છે નાડી શોધન પ્રાણાયામ. આના માટે તમારે સૌથી પ્રથમ સીધું બેસી જવાનું છે. તમારી કરોડરજ્જુને એકદમ સીધી રાખવાની છે અને તમારા ડાબા હાથના અંગૂઠાથી તમારા ડાબી બાજુના નાક ઉપર તમારે આને દબાવવાનું છે, એટલે ડાબા નાકને તમારે બંધ કરી દેવાનું છે અને શ્વાસ તમારે જમણા નાકેથી લેવાનો છે અને પછી બીજી આંગળીની મદદથી જમણી બાજુએ તમારે આંગળી રાખવાની છે અને ડાબું નાક ખુલ્લું રાખવાનું છે. અને પહેલાં તમે જે ડાબી બાજુથી નાક બંધ કર્યું હતું તે બાજુથી શ્વાસને તમારે ધીમે ધીમે છોડવાનો છે. આ પ્રોસેસને તમારે સાવ ધીમે ધીમે અને શાંત મન દ્વારા 5 મિનિટ સુધી રિપીટ કરવાની છે. એક નાકમાંથી શ્વાસ લેવાનો છે અને બીજા નાકમાંથી શ્વાસ છોડવાનો છે. જ્યારે તમે આવી રીતે શ્વાસ લ્યો છો ત્યારે તમારા શરીરમાં અટકાયેલી અંદરની હવા, શરીરમાં અટકી ગયેલી ઉર્જા અને નસોના બ્લોકેજ બધી વસ્તુને તમે ધીમે ધીમે દૂર કરતા હોવ છો અને આના પરિણામે થોડાક જ દિવસની અંદર જ તમને લાગવા લાગે છે તમારું શરીર ફરીથી એક નદીની જેમ ખુલીને વહેવા લાગ્યું હોય અને તે પણ કોઈ પણ જાતની રૂકાવટ વગર. હા મિત્રો, આ પ્રોસેસ આટલી બધી અસરકારક છે, એટલે આ વસ્તુને પણ તમે ચોથા સ્ટેપમાં જરૂર કરો. અને હવે પાંચમા અને છેલ્લા સ્ટેપમાં આપણે આ બધી વસ્તુ કર્યા પછી હળવા ગરમ પાણીની મદદથી નાહી લેશું. ગરમ પાણીમાં નાહવાથી તમને અનુભવ થશે તમારા સાંધાઓ થોડા હળવા લાગતા હોય, માંસપેશીઓ રિલેક્સ થતી હોય અને તમારું શરીર એક સુકૂનનો અનુભવ કરી રહ્યું હોય. યાદ રાખજો, ગરમીની ઋતુમાં પણ આ પ્રોસેસને કર્યા પછી તમારે હળવા ગરમ પાણીથી જ નાહવાનું છે. ખાસ કરીને ઠંડા પાણીથી નાહવાનું નથી. ફક્ત નાહવા માટે જ નહીં, પરંતુ જો તમને સાંધામાં દુખાવો અથવા નસોની અંદર બ્લોકેજની તકલીફ થતી હોય તો આયુર્વેદ કહે છે કે ઠંડા અને સૂકા ખોરાકથી પણ તમારે બચવું જોઈએ, જેમ કે દહીં, ઠંડા પીણાઓ, કાચું સલાડ અને ઠંડુ પાણી વગેરે. કારણ કે આ જે બધી વસ્તુ હોય છે તે બધી વસ્તુઓ વાત દોષને વધારવાનું કાર્ય કરે છે અને તમારા સાંધાઓને વધુ ટાઈટ કરી શકે છે. તેની જગ્યાએ તમે તમારા ડાયટમાં ગરમ અને પૌષ્ટિક આહારનો ઉપયોગ કરો, જેમ કે તમે દેશી ઘી લઈ શકો છો, ગરમ દૂધ લઈ શકો છો અને ખીચડી પણ લઈ શકો છો, જે પોચી પણ છે અને સરળતાથી પાચન પણ થઈ જાય છે. આ બધા ખોરાક તમારા સાંધાઓને અંદરથી ગ્રીસ કરે છે અને નસોની અંદર ઉર્જાના ફ્લોને સુધારે છે. અને તેવી જ રીતે બહારનું ધ્યાન રાખીને અંદરથી પણ આપણા શરીરને ગરમ રાખવું આપણા માટે ખૂબ જ જરૂરી હોય છે. સવારે ખાલી પેટે 1 કપ ગરમ પાણી પીવું અને રાત્રે સૂતા પહેલાં હળદરવાળું દૂધ પીવું. તેનાથી પણ તમારા શરીરમાં વાત દોષ શાંત થાય છે અને સાંધાના દુખાવામાં રાહત મળે છે. દરરોજ હળવી કસરતો કરવી અને શરીરને સ્ટ્રેચિંગ કરવું પણ તમારા માટે ખૂબ જ જરૂરી છે. તો દરરોજ ચાલવાનું અથવા હળવી કસરત કરવાનું તમે જરૂર પસંદ કરો. ખાસ કરીને આયુર્વેદમાં એવું કહેવામાં આવે છે કે તમે તમારા શરીરમાં જ્યારે કોઈ હલનચલન ન રાખો તો તેના પરિણામે પણ વાત દોષ જામવા લાગે છે અને શરીરમાં જકડન આવી જાય છે. મિત્રો, તમે જોયું ને કેવું સરળ છે તમારા શરીરને ફરીથી આઝાદ કરવું? જો તમે 20થી 25 મિનિટ દરરોજ તમારા માટે કાઢી શકો તો હું લખીને આપી શકું છું કે તમારા સાંધાઓને જે રાહત મળશે અને તમારી નસોમાં જેટલી રાહત મળશે અને તમારા શરીરમાં જે એનર્જી આવશે, આ બધી વસ્તુનો અનુભવ તમે પહેલાં ક્યારેય નહીં કર્યો હોય. ખાસ કરીને તમારા શરીર સાથે મિત્રતા કરો અને તમારા શરીરને થોડોક સમય આપો અને જુઓ કે કેવી રીતે તમારું શરીર પણ તમારો સાથ નિભાવે છે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા છો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.